52 અઠવાડિયા અને 52 આદતો જે બદલશે તમારું જીવન. દર અઠવાડિયે Happiest Health પર અમે એક આદત વિશે વાત કરીશું. જો તમે તેને તમારા જીવનમાં ઉતારશો તો એક વર્ષમાં તમે વધુ સ્વસ્થ બનશો.
સારા સ્વાસ્થ્ય માટે ઊંધા ચાલો. ઊંધા એટલે કે બેકવર્ડ વોકિંગથી આપણું સંતુલન વધશે, સ્નાયુઓ મજબૂત થશે, કમર અને ઘૂંટણનો દુખાવો ઘટે છે, ધ્યાન અને શરીરના અંગો વચ્ચે સંકલન વધે છે, વધુ કેલરી બર્ન થાય છે. backward walking એટલે કે ઊંધા ચાલવાને retro walking પણ કહેવાય છે, જે પોશ્ચર સુધારે છે, પગને મજબૂત કરે છે અને માનસિક સ્પષ્ટતા પણ વધારે છે. retro walking એ સારી કાર્ડિયો એક્સરસાઇઝ પણ છે, જે હૃદયના ધબકારાને 20% સુધી વધારે છે. backward walking કરતી વખતે આટલું ધ્યાન રાખજો. સપાટ સપાટી પર ધીમે ધીમે ચાલવાથી શરૂઆત કરો. શરીરનું પોશ્ચર સીધું રાખો. તમારી આસપાસની જગ્યાઓનું ધ્યાન રાખો. જો તમને વર્ટિગો હોય અથવા શરીરનું સંતુલન જાળવવાની સમસ્યા હોય તો retro walking ટાળો. ચાલવાની આ રીત એથ્લીટ્સ અને વૃદ્ધો બંને માટે એક સારો વિકલ્પ છે. શરીરને સંપૂર્ણ લાભ મળે તે માટે રેટ્રો વોકિંગને ચાલવાના અન્ય પ્રકાર સાથે મિક્સ કરો. તેને તમારી એકમાત્ર કસરત ન બનાવો. આ તમારા સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ બનશે.